નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના એપિસોડમાં આપણે દલાઈ લામાની વાત કરવાના છીએ અને દલાઈ લામાના મુદ્દે આપણે પેટ ચોડીને શૂળ ઊભું કર્યું છે. ચીન સાથે ટકરાવનો એક નવો મુદ્દો ઊભો થયો છે, એની આપણે આજે ચર્ચા કરવાના છીએ. તમને ખ્યાલ છે કે દલાઈ લામા એ તિબેટ દેશના ધાર્મિક અને રાજકીય નેતા હતા, એટલે એ ત્યાંના શાસક હતા. અને માઓ ઝેડોંગની જે ક્રાંતિ ચીનમાં થઈ એના પછી તિબેટ દેશ ચીને કબજે કર્યો, એની પીપલ્સ લિબરેશન આર્મીએ એના પર કંટ્રોલ મેળવી લીધો અને એના જે શાસક હતા દલાઈ લામા 14માં, એ દલાઈ લામા 10-10 વર્ષ સુધી પોતાના ભાઈની મારફત માઓ ઝેડોંગના એડમિનિસ્ટ્રેશન સાથે, પિકિંગ સાથે, એ વખતે બીજિંગ જે રાજધાની છે એને પિકિંગ કહેવાતી હતી, એ એમની સાથે મંત્રણાઓ કરતા રહ્યા. એટલે કે 1949થી માંડીને 1959 સુધી 10-10 વર્ષ સુધી એમણે માઓ ઝેડોંગના એડમિનિસ્ટ્રેશન સાથે સમાધાન માટેની મંત્રણાઓ ચાલુ રાખેલી પોતાના ભાઈની મારફત. અને પછી જ્યારે એવું લાગ્યું કે હવે માઓ ઝેડોંગનું જે તંત્ર છે, એની પીપલ્સ લિબરેશન આર્મી છે, એ દલાઈ લામાની ધરપકડ કરવાની છે, ત્યારે દલાઈ લામા 1959માં લશ્કરી અધિકારીના વેશમાં હજારો સમર્થકોની સાથે અરુણાચલ પ્રદેશના તવાંગ મારફત ભારતમાં ભાગી આવ્યા હતા. અને એ વખતે વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુએ એમની સાથે મસૂરીમાં 4-4 કલાક સુધી મંત્રણાઓ કરી અને પછી એમને રાજ્યાશ્રય આપવાનું નક્કી કર્યું. દલાઈ લામાને રાજ્યાશ્રય આપવાની બાબત જ્યારે ભારતે નક્કી કરી ત્યાર પછી ચીન સાથેના સંબંધો કથળતા ગયા અને 1962નું જે ચીને ભારત પર આક્રમણ કર્યું એનું એક મુખ્ય કારણ એ દલાઈ લામાને ભારતમાં રાજ્યાશ્રય આપ્યો અને દલાઈ લામાને રાજ્યાશ્રય આપતા જે શરત હોય એ શરતનો એમણે ભંગ કર્યા કર્યો, કારણ કે જે રાજ્યાશ્રિત હોય, પોલિટિકલ એસાઇલમ જે મેળવે એ રાજકીય પ્રવૃત્તિ ન કરી શકે આશ્રિત દેશમાં. પરંતુ દલાઈ લામાએ અહીંયા ભારતમાં એક government in exile, Tibet government in એક્ઝાઇલની સ્થાપના કરી અને રાજકીય પ્રવૃત્તિ ચાલુ રાખી. ચીન ભડકવું સ્વાભાવિક હતું અને કોઈ પણ બહાને એણે 1962માં ભારત પર આક્રમણ કર્યું અને ભારતનું નાક કાપ્યું. આપણે એના માટે નહેરુને જવાબદાર લેખીએ છીએ, પરંતુ એનું મુખ્ય કારણ એ તિબેટના આ ધર્મગુરુ અને ત્યાંના શાસક, એટલે તિબેટમાં આપણે ભલે કહેતા હોઈએ કે તિબેટને સ્વતંત્ર કરવાની જરૂર છે, એના માટેની ઝુંબેશો પણ ભારતમાંથી ચલાવાતી હતી, પરંતુ તિબેટ ક્યારેય લોકશાહી દેશ નહોતો, એ ધર્મ રાજ્ય હતું અને એના શાસક હતા દલાઈ લામા. ત્યાં લોકશાહી નહોતી જ. અને આપણે માઓ ઝેડોંગની પીપલ્સ લિબરેશન પાર્ટીએ જે પીપલ્સ લિબરેશન આર્મીએ જે રીતે તિબેટમાં બૌદ્ધ ધર્મીઓ ઉપર અત્યાચાર ગુજાર્યા એને પણ આપણે કન્ડેમ કરીએ છીએ, કારણ કે કમ્યુનિસ્ટ પાર્ટીનું શાસન, માઓની ક્રાંતિ એ માનવ અધિકારોનું હનન કરનારી હતી, એ આપણે જાણીએ છીએ. પણ આ દલાઈ લામા 1959થી માંડીને આજ દિવસ સુધી ભારતના હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાના ધર્મશાલામાં મેકલિયોગંજ ખાતે એ વસવાટ કરી રહ્યા છે ને એમના હજારો હજારો અનુયાયીઓ એ પણ ભારતમાં વસી રહ્યા છે. અમે દલાઈ લામાની સાથે વ્યક્તિગત અમારી મુલાકાતો થઈ છે અને અમે સાથે ભોજન પણ લીધા છે. મુંબઈમાં અમે જ્યારે મળ્યા હતા, ભોજન પર મળ્યા હતા, ત્યારે મુંબઈ સમાચારના સદગત તંત્રી જેહાન દારૂવાલા અને ઇન્ડિયન એક્સપ્રેસ ગ્રુપના સમકાલીન દૈનિકના તંત્રી હરિ દેસાઈ, એમની સાથે જે તમને થંબનેલમાં જે ચિત્ર દેખાય છે એ એ વખતનું ચિત્ર છે. એટલે દલાઈ લામા વિશે અમે જ્યારે એમના સેક્રેટરીએટને લખ્યું કે એમને ભારતીય પાસપોર્ટ ઇસ્યુ કરવામાં આવ્યો છે, એ ભારતીય નાગરિક છે, એ વિદેશ પ્રવાસો ખૂબ ખેડે છે અને એ કયા પાસપોર્ટ ઉપર ખેડે છે, ત્યારે અમને એમણે યલો કાર્ડ જે એમને ઇસ્યુ કરવામાં આવ્યું છે ભારત સરકાર તરફથી, એ યલો કાર્ડ ઉપર એ દુનિયાભરમાં જાય છે, પ્રવાસ કરે છે અને ધર્મશાલામાં વસવાટ કરે છે. આજે જે નિમિત્ત છે આ ચર્ચાનું, એનું કારણ એ છે કે હજુ ગઈકાલે રવિવારે જ હિમાચલ પ્રદેશમાં જ્યાં પોતે વસી રહ્યા છે ત્યાં એમનો 90મો જન્મદિવસ ઉજવાયો. એ પહેલા દલાઈ લામાએ અનેકવાર પોતાના અનુગામી વિશે ઘણી બધી જાહેરાતો કરી છે. ક્યારેક ક્યારેક એ કહે છે કે મારી અનુગામી તરીકે કોઈ મહિલા હશે, એ ભારતમાં જન્મેલ વ્યક્તિ હશે, ક્યારેક એ કહે છે કે કોઈ પુરુષ હશે. દલાઈ લામા વારંવાર છે ને આવા નિવેદનો કરતા રહ્યા છે અને તમારામાંથી જેમને રસ હોય એ દલાઈ લામાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને એનો અભ્યાસ કરી શકે છે. ગઈકાલે જે ઉજવણી થઈ એ પહેલા એમણે એમ કહ્યું કે મારા અનુગામી તરીકે, એટલે કે 15મા દલાઈ લામા તરીકે ભારતમાં ની કોઈ વ્યક્તિને હું નોમિનેટ કરીશ. તમને ખ્યાલ છે કે એક ગરીબ ખેડૂત પરિવારમાં જન્મેલા આ દલાઈ લામા એ તિબેટમાં જન્મેલા, વાયવ્ય તિબેટ, ઈશાન તિબેટમાં જન્મેલા, ક્ષમા કરશો, ઈશાન તિબેટમાં જન્મેલા આ દલાઈ લામાને 13મા દલાઈ લામાએ 2 વર્ષના એ હતા ત્યારે એમને 1937માં દલાઈ લામાના અનુગામી તરીકે જાહેર કર્યા હતા. આ ધાર્મિક વિધિ છે અને આ મુદ્દો જ્યારે એમણે કહ્યું કે ભારતમાં કોઈ વ્યક્તિ એને છે ને મારા અનુગામી તરીકે જાહેર કરીશ, એવા નિવેદનો એમણે કર્યા. ક્યારેક મહિલા કોઈ મારી અનુગામી હોઈ શકે એવા પણ નિવેદનો કરે. દલાઈ લામા ગમે ત્યારે ગમે તે નિવેદનો કરે છે, પરંતુ દુનિયાભરમાં એ શાંતિના દૂત તરીકે, બુદ્ધના ઉપદેશના પ્રચારક તરીકે, ગાંધીજીના સત્ય અને અહિંસાના પ્રચારક તરીકે એમને આદરભાવ મળે છે અને ચીન એમને ભાગલાવાદી નેતા તરીકે ગણાવે છે અને ચીન એમને પ્રવેશ બંધી ફરમાવે છે. એમણે એક ઇન્ટરવ્યુ જે એમની સત્તાવાર વેબસાઇટ ઉપર અમે વાંચ્યો હતો, એની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે મારે મારી જન્મભૂમિની મુલાકાતે જવું છે. અને બીજી વાત એ કહે છે કે તિબેટ એ ચીનનું અવિભાજ્ય અંગ છે, એ સામે મને કોઈ જ વાંધો નથી. ભારતે 62નું યુદ્ધ જે કારણે હારવાના સંજોગો વહોરવા પડ્યા, દલાઈ લામાને અહીંયા રાજ્યાશ્રય આપ્યો, આપણે ત્યાંથી તિબેટને સ્વતંત્ર કરાવવાની ચળવળો ચાલી, પરંતુ આજ દલાઈ લામા એમ કહે છે કે ચીનનો તિબેટ તો અવિભાજ્ય અંગ છે. તમને ખ્યાલ હશે કે 2003માં આપણા વડાપ્રધાન, રાજપુરુષ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયી એ ચીન ગયા ત્યારે એમણે પણ એ ઘોષણા કરી હતી, એમણે છે ને જાહેરાત કરી હતી કે ચીનનું તિબેટ એ તો અવિભાજ્ય અંગ છે. તમને ખ્યાલ છે કે ભારત અને ચીનના સંબંધો એ નરેન્દ્ર મોદી સૌથી વધુ વખત ચીનના પ્રેસિડેન્ટ શી જિનપિંગને એ મુખ્યમંત્રી હતા ત્યારે અને વડાપ્રધાન થયા ત્યારે એ મળેલી વ્યક્તિ તરીકે એ વિક્રમ સર્જક એમની મુલાકાતો રહી છે. એમની ચીનની મુલાકાતો અને દુનિયાભરમાં અનેક દેશોમાં શી જિનપિંગ સાથેના એમના સંબંધો, એમની મળવાની એની મુલાકાતો એ પણ વિક્રમી છે. પરંતુ ચીન સાથેના આપણા સંબંધો એ કોઈ બહુ પ્રેમાળ સંબંધો નથી. છતાં નરેન્દ્ર મોદીના શાસનમાં ટ્રેડ જે ચાલી રહ્યો છે ભારત અને ચીન વચ્ચેનો, એમાં દર વર્ષે 100 બિલિયન ડોલરનો ફાયદો નરેન્દ્ર મોદીની સરકારના પ્રતાપે ચીનને થઈ રહ્યો છે અને ચીનના માલનો બહિષ્કારના બોદા નિવેદનો કરવામાં આવે છે. પરંતુ સત્તાવાર રીતે સરકાર એ આ વેપારમાં ચીની માલનો કોઈ પ્રતિબંધ લગાવતી નથી. ચીન તાજા સંઘર્ષ જે પાકિસ્તાન સાથેનો આપણે ઓપરેશન સિંદૂરનો જે સંઘર્ષ થયો એમાં પાકિસ્તાનની પડખે જ રહ્યું છે. પાકિસ્તાનને એણે યુદ્ધ સામગ્રી આપી છે, એ હવે છે ને નિરક્ષીર થઈ ગયું છે. એટલે ચીન આપણી સાથે છે નહીં. અને છતાં આપણે જેમને રાજ્યાશ્રય આપ્યો છે એ દલાઈ લામા એમ કહે છે કે તિબેટ તો ચીનનો ભાગ છે અને એમણે ચીન જવું છે, એટલે તિબેટ જવું છે, એમની જન્મભૂમિ જવું છે, પણ એમને ચીન પેસવા દેતું નથી. બાકી હતું તો આપણે ત્યાં ના એક કિરણ રિજિજુ એ કેન્દ્રમાં મંત્રી છે, એમણે જે દલાઈ લામાએ જે નિવેદન કર્યું કે એમના અનુગામી તરીકે કોઈ ભારતીયનું નામ એ આપશે, પરંતુ ચીને એની સામે વાંધો લીધો ત્યારે કિરણ રિજિજુએ કહ્યું કે દલાઈ લામાને પોતાના અનુગામી નક્કી કરવાનો અધિકાર છે. આ મુદ્દે પણ ચીન છે ને ભડક્યું છે અને ચીનના એટલે હોંગકોંગની અંદરથી જે સાઉથ ચાઇના મોર્નિંગ પોસ્ટ એ જે અખબાર, બહુ જ પ્રતિષ્ઠિત અખબાર એ પ્રસિદ્ધ થાય છે હોંગકોંગ, એ હવે તમને જાણો છો કે ચીનનો ભાગ છે, અને એણે છે ને 4 જુલાઈએ મેરેડિથ ચેનનો જે એમાં રિપોર્ટ છપાયો છે એની અંદર બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે India should stop using Tibet to interfere in Beijing affairs.
ચીન આપણને ખખડાવી નાખે છે અને છતાં મોદી સરકારના મંત્રીઓ એ દલાઈ લામાની વકીલાત આ રીતે કરી રહ્યા છે. જે દલાઈ લામા ચીન જવા માટે, તિબેટ જવા માટે, તિબેટને ચીનનો ભાગ ગણાવવા માટે એમને કોઈ સંકોચ નથી. એમણે જવું છે ત્યાં, પણ ચીન એમને ભાગલાવાદી નેતા તરીકે વર્ણવે છે. અને ચીનની ફોરેન મિનિસ્ટ્રીના પ્રવક્તાએ તો જાહેરાત કરી છે કે દલાઈ લામાને પોતાના અનુગામી તરીકે કોઈને નક્કી કરવાનો અધિકાર નથી. ચીન એમાં છે ને પોતે પોતાનો સે રાખે છે, પોતે એમાં છે ને નક્કી કરી શકે છે. એટલે દલાઈ લામા પોતાની રીતે પોતાના અનુગામી નક્કી કરી શકે નહીં. કર્મપ્પાની બાબતમાં પણ ચીન એ છે ને બહુ સ્પષ્ટ છે અને ચીન દલાઈ લામાને પોતાના દેશમાં પેસવા દેતું નથી. બાકી દુનિયાભરના જે દેશોની અંદર દલાઈ લામા જાય છે અથવા તો આપણા પોતાના અરુણાચલ પ્રદેશમાં જ્યારે દલાઈ લામા જાય છે તવાંગ, કે પછી આપણા ભારતીય નેતાઓ, શાસકો એ જ્યારે ડોક્ટર મનમોહનસિંહ ગયા હોય કે પછી નરેન્દ્ર મોદી એ બાજુ ગયા હોય ત્યારે ચીન એનો વિરોધ કરે છે. જો કે આપણે એ વિરોધને ફગાવી દઈએ છીએ, કારણ કે આપણે માનીએ છીએ કે અરુણાચલ પ્રદેશ એ ભારતનું અવિભાજ્ય અંગ છે અને ચીન એમ માને છે કે એ દક્ષિણ તિબેટનો ભાગ છે, એટલે એના ઉપર એનો અધિકાર છે. આમાં વધુ એક ચીન સાથેનો મુદ્દો પણ આપણે છે ને વિચારવો પડે. સિંધુ જળ સંધિ અંગેની જે જાહેરાતો નરેન્દ્ર મોદીની સરકાર અને એમના પ્રધાનો અને એમના નેતાઓ જે ઉછળી ઉછળીને કરી રહ્યા છે કે પાકિસ્તાન ને પાણી, ટીપુ પાણી પણ નહીં જવા દઈએ, આપણે ત્યાં પાણી સંગ્રહવાની કોઈ ક્ષમતા નથી, પાણી તો આપણે છોડવું જ પડે એમ છે અને ન છોડીએ તો પણ જાય છે. અને છતાં આપણા લોકો રાજકીય નિવેદનો કર્યા કરે છે. પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે સિંધુ નદી એનું મૂળ છે એ તિબેટમાં છે, ચીનમાં છે. એ જ રીતે બ્રહ્મપુત્રો એનું મૂળ પણ તિબેટમાં છે. એટલે જો ચીન વણસે, ચીન જો ભારતને પાઠ ભણાવવા માંગે તો સિંધુના નીરચને અને બધી નદીઓના નીરચને એ રોકી શકે ત્યાં આગળ, અને બ્રહ્મપુત્રા ઉપર પણ એ બંધ છે ને બાંધીને એના જળ છે ને ડાયવર્ટ કરીને એ ઈશાન ભારતના આપણા રાજ્યોને તરસે મારી શકે, એ બાબત પણ એટલી જ હકીકત છે. એટલે દલાઈ લામાને પ્રતાપે આપણે ચીન સાથેના સંબંધો ખૂબ વણસી રહ્યા છે એ વાત પણ છે ને આપણે સમજવાની જરૂર છે. અને આ જ દલાઈ લામા જેમને પંડિત જવાહરલાલ નહેરુએ રાજ્યાશ્રય આપ્યો હતો, એ જ દલાઈ લામા જ્યારે નરેન્દ્ર મોદીનું શાસન આપણે ત્યાં આવ્યું ત્યારે એમણે નહેરુને ભાંડવાનું શરૂ કર્યું અને પછી પાછા પારોઠના પગલા ભરી લીધા અને પોતાના નિવેદનો અંગે છે ને એમણે ખેદ વ્યક્ત કરીને પોતે છે ને નહેરુની ટીકા નથી કરતા એવી વાત કરવા માંડ્યા. મને લાગે છે દલાઈ લામાને આ શોભતું નથી. દલાઈ લામાના ઇન્ટરવ્યુ તમે દલાઈ લામાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને જોઈ શકો છો. અને એ છે ને જે રીતે અત્યારે ચીન જવા માટે પણ આતુર છે, તિબેટને ચીનનો ભાગ ગણી રહ્યા છે આજે પણ. અને આપણે ત્યાં કેટલાક બુદ્ધિના લઠ એ તિબેટને અલગ દેશ ગણી રહ્યા છે. હકીકતમાં તિબેટ એ ક્યારેક અલગ દેશ હતો, જેના શાસક તરીકે વેટિકનમાં જેમ નામદાર પોપ એના શાસક છે અને કેથલિક વર્લ્ડના એ ધાર્મિક નેતા પણ છે, એ જ રીતે આ દલાઈ લામા, 14મા દલાઈ લામા એ તિબેટના એ રાજકીય શાસક પણ હતા અને ધાર્મિક નેતા પણ હતા. આજે એ તિબેટિયનોના ધાર્મિક નેતા જરૂર છે, પરંતુ તિબેટના શાસક નથી. તિબેટનું શાસન એ એને કહેવાતું એક ઓટોનોમસ સ્ટેટસ આપવામાં આવ્યું છે ત્યાંની તિબેટને, પરંતુ એ સંપૂર્ણપણે બીજિંગના કંટ્રોલ હેઠળ છે એ આપણે જાણીએ છીએ. મને લાગે છે કે એમનો 90મો જન્મદિવસ જ્યારે ઉજવાયો ત્યારે કિરણ રિજિજુ અને અરુણાચલ પ્રદેશના કોંગ્રેસીમાંથી ભારતીય જનતા પાર્ટીની આખી સરકાર બનાવી દેનાર, આખી સાગમટે પક્ષ પલટો કરીને ભાજપની સરકાર બનાવનાર પ્રેમા ખાંડુ, કેન્દ્રીય મંત્રી રાજીવ રંજન સિંહ અને બીજા કેટલાક નેતાઓ અને બીજા હોલિવૂડ સ્ટાર રિચર્ડ ગેરે એ ત્યાં આગળ રવિવારની ગઈકાલની ઉજવણીમાં સામેલ હતા. અને મને લાગે છે કે ચીન પણ એની ઉજવણીમાં જે જે લોકો સામેલ થયા એના ઉપર નજર રાખી રહ્યું છે અને દલાઈ લામાના મુદ્દે ચીન છે ને ખૂબ સંવેદનશીલ છે, એમને ભાગલાવાદી નેતા ગણાવે છે. એટલે ભારત અને ચીનના સંબંધો એ દલાઈ લામાના મુદ્દે 62માં પણ બગડ્યા હતા અને આજે પણ એ બગાડવા માટે દલાઈ લામા એ નિમિત્ત છે. ભલે દુનિયાભરમાં એ શાંતિની વાત કરતા હોય, પણ ચીનને શાંતિ જેવું કંઈ ખપતું નથી. ચીન એ લુચ્ચું શિયાળ છે અને એ ક્યારેય એનું પોતાનું વચન પાડે એમ નથી. એ ભારતની સાથે પણ જે વ્યવહાર કરે છે એ વ્યવહાર આપણે જોઈ શકીએ છીએ, એ પાકિસ્તાનમાં એના હિત વધારે છે, એ પણ એની ચર્ચા આપણે અગાઉના ઘણા બધા એપિસોડમાં કરી છે. એટલે મને લાગે છે કે ભારતે દલાઈ લામાના સંદર્ભમાં ખૂબ સાવચેતીપૂર્વક નિવેદનો કરવા જોઈએ. ભારતીય શાસકોએ છૂટા મોઢે દલાઈ લામાના ટેકામાં અને દલાઈ લામાના વખાણ કરતા નિવેદનો કરવાને બદલે સંયમી રહેવાની જરૂર છે, એવું હું તો બહુ દ્રઢપણે માનું છું. અને હું દલાઈ લામાને મળી ચૂક્યો છું, દલાઈ લામાના ઇન્ટરવ્યુઝનો મેં અભ્યાસ કર્યો છે, એટલે મને એવું જરૂર લાગે છે કે દલાઈ લામા એ ભારત અને ચીનના સંબંધોમાં મુશ્કેલીઓ સર્જનાર વ્યક્તિત્વ છે, એટલું તો જરૂર કહેવું પડે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam Tathyam એ સબસ્ક્રાઇબ કરવા માટે દેશમાં અને વિદેશમાં મિત્રોને જરૂર જણાવશો, કારણ કે આપણે ટકોરાબંધ સાચી વાત કહીએ છીએ અને જેમને એમાં કંઈ ક્ષતિ દેખાતી હોય, ભૂલ દેખાતી હોય, ખોટી વાત દેખાતી હોય એ મુદ્દાસર અમને લખી શકે છે. નમસ્કાર.